સુરત શહેર એસઓજી પોલીસે ઈ સિગારેટ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપી 15 દિવસ પહેલા દુબઈથી આ ઈ સિગારેટ લઈને આવ્યો હતો. એસઓજીએ પોલીસે બાતમીના આધારે ચોક બજાર મેઇન રોડ પર આવેલી ડેન્ડી ટેલર એન્ડ ટેક્સટોરિયમ છાપો મારી રૂપિયા 96,000 કિંમતનો 16 ઈ સિગારેટ સાથે સુફિયાન પીર મોહમ્મદ ટેલરની ધરપકડ કરી છે. એસઓજી પોલીસે બાતમીના આધારે ચોક બજાર મેઇન રોડ પર આવેલી ડેન્ડી ટેલર અને ટેક્સટોરિયમ છાપો મારી રૂપિયા 96,000 કિંમતની 16 ઈ સિગારેટ સાથે એકને પકડી પાડ્યો છે. બનાવની પોલીસે પ્રાપ્ત માહિતી મુજબ એસઓજી પોલીસની ટીમે પેટ્રોલિંગમાં હતી ત્યારે એસઆઈ હિતેશથી બાતમી મળી હતી કે ચોક બજાર મેઇન રોડ ખાતે આવેલી ડેન્ડી ટેલર અને એન્ડ ઓટો ટેક્સોટોરિયમ ઈ સિગારેટ વેચાય છે. બાતમીના આધારે પોલીસે છાપો મારી તપાસ કરાતા ટેબલના ડ્રોઅરમાંથી પ્રતિબંધિત 16 જેટલી ઈ સિગારેટ મળી આવી હતી. પોલીસે આ રૂપિયા 96,000ની કિંમતની ઈ સિગારેટ કબજે લઈ દુકાનદાર સુફિયાન પીર મોહમ્મદ ટેલર, રૂહે જુમ્મા મસ્જિદ પાછળ, રાબિયા મંજિલ, ચોક બજારની ધરપકડ કરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સુફિયાન 15 દિવસ પહેલા દુબઈ ફરવા માટે ગયો હતો. Bureau report, Hind TV news, Surat.